તો આ તરફ વાત કરીએ હવે આપણે ઓલપાડની, તો ઓલપાડ તાલુકા મથકે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં Ayushman Vay Vandana Card વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષતામાં ઓલપાડના Khuntai Mata Mandir ખાતે Ayushman Vay Vandana Card વિતરણ કાર્યક્રમ યોજાયો હતો અને આ વેળા ઓલપાડ તાલુકાના 104 ગામના 70 વર્ષ કે વધુ વયના વરિષ્ઠ 506 નાગરિકોને રાજ્યમંત્રીના હસ્તે આયુષ્યમાન વયવંદના કાર્ડનું વિતરણ કરાયું હતું.
જી સાહેબ, આજના કાર્યક્રમ.
નમસ્કાર. આ વયવંદના કાર્યક્રમની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2024ની અંદર જાહેરાત કરી હતી. દેશની અંદર 70 વર્ષથી વધુ વયના લોકો માટે આ આયુષ્માનનો ભારત કાર્ડને આપવાની જાહેરાત કરી. ત્યારે આ કાર્ડની અંદર 70 વર્ષથી વધુ વયના કોઈ પણ જ્ઞાતિના કોઈ પણ લોકો હોય, સરકારી કર્મચારી કે કોઈ પણ લોકો હોય, એને નથી આવકના પુરાવાની જરૂર. ફક્ત ને ફક્ત એમને એમનો આધાર કાર્ડ અને ફોન.